પાણીગેટ વિસ્તારના ગોલવાડમાં એક મકાનમાં આગ લાગતા તંત્ર દોડતું થયું હતું. શહેરના પાણીગેટ વિસ્તારના ગોલવાડમાં આવેલ એક મકાનમાં આગ લાગતા ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરતા પાણીગેટ અને ગાજરાવાડીની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા આગ ઉપર કાબૂ મેળવવાની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક વિગતો અનુસાર ઘર માલિક દીવો કરી મકાન બંધ કરી બહાર ગયા હતા, તે દરમિયાન આ બનાવ બન્યો હતો, જે સંદર્ભે ફાયર અધિકારી દ્વારા માહિતી આપી હતી.
ધંધા પર જ હતો મેં અને એક પડોશીમાં મારા બધા રહે છે, મેં કોઈ જાણ કરી કે તમારા બાજુમાં આગ લાગી છે. એટલામાં ફાયર બ્રિગેડને જાણ કરી દેવામાં આવી પડોશીઓથી. હું બાજુમાં જ રહું છું અને આગ લાગી એનું કારણ તો હવે પેલું ખબર છે નહીં, પણ એક હમણાં સિલિન્ડર બ્લાસ્ટ થયો, એ બી ફાયર બ્રિગેડની સામે જ થયો છે. ફાયર બ્રિગેડ આવી ગઈ. હું બાજુમાં રહું છું. આજે રવિવાર હોવાથી આંગણવાડી બી નીચે ચાલે છે અને આંગણવાડીમાં આજે રજા હતી, રવિવાર હતો એટલે કોઈ તકલીફ જેવું થયું નહીં. અને થોડી પ્રોપર્ટીને મારે નુકસાન થયું છે. બાડી ઉપર તમે જોઈ શકો છો કે સિલિન્ડરના બ્લાસ્ટ થવાથી થોડું નુકસાન થયું છે.
આપનો પરિચય?
મારું નામ ભરત રાજપૂત છે અને આ વિસ્તારનું નામ પાણીગેટ 5 ગુણ્યા છે, ગોલવાડ નાકા, VADODARA.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.